ભાવનગર શહેરમાં હજી બે દિવસ પૂર્વે જ કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો, જેને લઈને ભાવનગરમાં ખાડા નગરી જોવા મળી રહી હતી. જેને લઈને ઘોઘા સર્કલથી મેઘાણી સર્કલ જવાના રસ્તા ઉપર ખોદેલા ખાડામાં અચાનક જ ખટારો ઘૂસી ગયો હતો, જેને લઈને અડધો કલાક બાદ મહા મહેનતે ટ્રકને બહાર કાઢવામાં આવ્યો હતો. જે દરમિયાન અચાનક ટ્રક બહાર નીકળતા એક રિક્ષા પસાર થઈ રહી હતી, તે દરમિયાન રિક્ષા પણ ફસાઈ જવા પામી હતી. જોકે કોઈ કારણોસર અગાઉ કોઈ મહાનગરપાલિકા દ્વારા ખોદકામ કરવામાં આવ્યું હતું, જ્યારે ખાડો બુરવામાં નહીં આવતા ખટારો તેમજ રિક્ષા ફસાઈ જવા પામી હતી અને એક તબક્કે ટ્રાફિક પણ જામ થઈ જવા પામ્યો હતો.
હા, નંબર ન લેતા ભાઈ રિક્ષાનો.